બનાસકાંઠાના ભાભર તાલુકાનું સિસોદરા ગામ આગામી દિવસોમાં રામમય બનવા જઈ રહ્યું છે. અહીં આવેલી પ્રસિદ્ધ શક્તિધામ ગૌશાળા ખાતે આવતીકાલ એટલે કે સાત જાન્યુઆરીથી ભવ્ય રામકથાનો મંગલ પ્રારંભ થવા જઈ રહ્યો છે. વિશાળ સામૈયા અને તડામાર તૈયારીઓ વચ્ચે યોજાનારી આ કથાને લઈને ગૌભક્તો અને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સિસોદરા શક્તિધામ ગૌશાળાના પટાંગણમાં આયોજિત આ રામકથામાં જાણીતા ગૌભક્ત હરિહરદાસજી બાપુ એટલે કે છોગારામજી બાપુ પોતાના મધુર કંઠે ભક્તોને રામકથાનું રસપાન કરાવશે. સાત જાન્યુઆરીથી શરૂ થઈને પંદર જાન્યુઆરી સુધી ચાલનારી આ નવ દિવસીય કથામાં રામ જન્મોત્સવ અને રામ વિવાહ જેવા પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવશે. કથાનો સમય સવારે નવથી બાર અને બપોરે બે થી ચાર વાગ્યાનો રાખવામાં આવ્યો છે. આ ધાર્મિક મહોત્સવમાં મુખ્ય યજમાન તરીકે કુણસેલાના અજુભાઈ નાથાભાઈ ચૌધરી અને સહ યજમાન તરીકે ગોસણના ગોવિંદભાઈ ચૌધરી સેવા આપી રહ્યા છે, જ્યારે ભોજનના દાતા તરીકે ભાભરના હરિભાઈ આચાર્ય સહયોગી બન્યા છે. આયોજકો દ્વારા કથા શ્રવણ માટે આવતા તમામ ભક્તો માટે રહેવા તેમજ ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
સાત એક બે હજાર છવ્વીસના રોજ સિસોદરા મુકામે શક્તિધામ ગૌશાળામાં શ્રી રામકથાનું આયોજન કરેલ છે. તેમાં આપણા સિસોદરાના વક્તા શ્રી સાગારામભાઈ ભગત તેમજ તમામ આજુબાજુના ગામ અને શ્રોતાજનોને આ જગ્યાએ બધાને ભક્તિરસમાં આવવા બધાને વિનંતી છે. તેમજ કથા દરમિયાન અહીં જમવાની પણ સુંદર વ્યવસ્થા કરેલી છે. એટલે તમામ આજુબાજુના ભક્તજનોને અમારી નમ્ર વિનંતી છે કે આ કથામાં બધા રસપાન કરે અને આમ ગૌશાળાના નિમિત્તે છે એટલે બધા એ રીતનો સહયોગ પણ કરે એવી મારી સૌને વિનંતી.
સિસોદરા મુકામે શક્તિધામ ગૌશાળામાં તારીખ સાત એક બે હજાર છવ્વીસ બુધવાર એટલે કે આવતીકાલથી રામકથાનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે. રામકથાના આયોજનમાં સમગ્ર સિસોદરા ગામ અને આજુબાજુની પંથકની સૌ જનતા તન મન ધનથી આ ગૌશાળાના સહયોગમાં જોડાયેલી છે અને ખૂબ સુંદર રીતે મોટું આયોજન થઈ રહ્યું છે. કથાનો સમય સવારે નવથી બાર અને બપોરે બેથી ચારનો સમય છે. કથા દરમિયાન ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા છે. કથાના મુખ્ય યજમાન શ્રી અજુભાઈ નાથાભાઈ ચૌધરી કુણશીલા આદર્શ હોન્ડા, કથાના મુખ્ય ભોજનદાતા શ્રી હરિભાઈ નટવરલાલ આચાર્ય ભાભર. તો આ રીતની સુંદર વ્યવસ્થા સિસોદરા ગામના ગૌશાળામાં આયોજન થયેલું છે. તો સૌ ભક્તોને અને કથાના વક્તા શ્રી સોગારામભાઈ સિસોદરાવાળા તેઓ સંગીતમય રામકથાનું રસપાન કરાવશે. તો પંથકની સૌ જનતાને આ કથા દરમિયાન સૌને લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ છે.
આમ ભાભર પંથકના ગ્રામીણ વિસ્તારમાં ભક્તિની ગંગા વહેવા જઈ રહી છે. વિશાળ સામિયાળા અને ધાર્મિક માહોલ વચ્ચે યોજાનારી આ કથા માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક એકતાનું પણ પ્રતીક બની રહેશે. આયોજક સમિતિ અને શક્તિધામ ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા આ ધર્મલાભ લેવા માટે જાહેર જનતાને વિનંતી કરવામાં આવી છે.